સ્માર્ટ મીટરના વિરોધમાં હવે જનતાએ રીતસરની જંગ છેડી દીધી છે. Surat હોય, સુરેન્દ્રનગર હોય, vadodra હોય કે ahmedabad, ત્યાં સ્માર્ટ મીટરનો ઠેર ઠેર વિરોધ જોવા મળી રહ્યો છે. સરકાર કહી રહી છે કે smart meter લગાવો, પણ જનતા કહી રહી છે કે smart meter હટાવો, અમને આ smart meter નથી જોતા. આને જ લઈને હવે આંદોલનના મંડાણની શરૂઆત ahmedabadના narodaથી થઈ છે. મોટી સંખ્યામાં લોકો ગઈકાલે રસ્તા ઉપર ઉતરી આવ્યા, ભારે વિરોધ કરવામાં આવ્યો અને Naroda પોલીસ સ્ટેશન ખાતે જઈને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. શું કહી રહ્યા છે ત્યાંના લોકો, શું સમગ્ર ઘટના છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં ફરી એકવાર સરકાર દ્વારા સ્માર્ટ મીટરના નામે જે નવું ગતકડું લાવવામાં આવ્યું છે તેના કારણે ફરી એકવાર જનતા નારાજ જોવા મળી રહી છે, રોષે ભરાઈ છે અને એવી સ્થિતિ આવીને ઊભી થઈ છે કે જનતાને ફરી એકવાર સરકાર સામે વિરોધ નોંધાવવો પડી રહ્યો છે, આંદોલનો કરવા પડી રહ્યા છે. જી હા, વાત કરીએ તો Surat હોય, vadodra હોય, surendra nagar હોય, તમે જેવી જોઈ રહ્યા છો ત્યાં તો જે સ્માર્ટ મીટરના વિરોધના દ્રશ્ય આવી રહ્યા છે, પરંતુ ahmedabadના Naroda વિસ્તારમાંથી પણ આની શરૂઆત થઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે. છેલ્લા ત્રણેક દિવસથી ત્યાં મહિલાઓ દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે. ગઈકાલે મહિલાઓ દ્વારા ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. ત્યારબાદ રાત્રે એક રેલી કાઢવામાં આવીને આ રેલી દરમિયાન સ્માર્ટ મીટરનો સખત વિરોધ કરવામાં આવ્યો. આટલું જ નહીં, સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા અને સરકારને ફરી એકવાર ચીમકી આપવામાં આવી છે. જે Naroda વિસ્તારમાં smart meter લાગી ગયા છે તેને હટાવવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી છે. આને જ લઈને જે સ્માર્ટ મીટરના વિરોધ કરનાર લોકો છે તેમનું શું કહેવું છે, તેઓ સરકારને શું રજૂઆત કરી રહ્યા છે, તેમના મોઢે સાંભળો.
આવેદન પત્ર આપવા જઈ રહીએ છીએ. ત્રણ ત્રણ દિવસથી ધરણા કરીએ છીએ, પરંતુ તંત્રના પેટનું પાણી નથી હલી રહ્યું. પરંતુ તંત્રના પેટનું પાણી નથી હલી રહ્યું. આ બાબતને ગંભીરતા ધ્યાનમાં લઈને સમસ્ત Naroda તમામ સોસાયટીના સભ્યો, રહીશો, આગેવાનો બધા ભેગા મળીને Naroda ની અંદર આવેદનપત્ર આપવા જઈ રહ્યા છીએ. 47 ડિગ્રી તાપમાનની અંદર બહેનો, ભાઈઓ, નાના છોકરાઓ ખાધા પીધા વગર ત્રણ ત્રણ દિવસથી આંદોલન કરે છે. તંત્રના પેટનું પાણી નથી હલી રહ્યું. ગઈકાલથી માંડીને જેટલા પણ ઉચ્ચ અધિકારીઓ હતા એક પણ અત્યારે હાજર નથી, તો જવાબ આપે કે શા માટે તમારી ઓફિસને તાળા મારી દીધા છે? આજે ચાલુ દિવસ હોવા છતાં પણ ઉચ્ચ અધિકારી હાજર નથી, તો મારી તમને શરમ છે? એવી તો તમારામાં કઈ પોલ છે જેના કારણે તમારે દૂર જવું પડે છે? હું તમને કહું છું, પોલ ખુલેગી, પોલ ખુલેગી, પોલ ખુલેગી, પોલ ખુલેગી, પોલ ખુલેગી, પોલ ખુલેગી, પોલ ખુલેગી.
જેવી રીતે આપે જોયું કે જે જનતા છે, લોકો છે તે કહી રહ્યા છે કે અમને smart meter નથી લગાવવા, તમે અમારે ત્યાંથી smart meter કાઢીને લઈ જાઓ, છતાં પણ સરકાર જબરજસ્તીનો સોદો કરતી હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. લોકોમાં ખૂબ રોષ છે, નારાજગી છે. ભૂતકાળમાં પણ એવા આરોપો લાગ્યા છે કે આ smart meter લગાવવાના કારણે હાલ તેમનો બિલ છે તે પહેલાં કરતાં 2થી 3 ગણો વધારે આવી રહ્યું છે. આના જ કારણે આ વિરોધ છે ને આગામી સમયમાં લોકોને એવી પણ ભીતિ છે, મોંઘવારીનો માર આમ પણ જનતા સહન કરી રહી છે, પરંતુ જો smart meter લગાવવામાં આવશે તો વધારે બિલ આવશે તેવી ભ્રમણા લોકોમાં જોવા મળી રહી છે. તો બીજી તરફ રાજ્ય સરકાર પણ આ ભ્રમણા દૂર કરવા માટે, ગેરસમજણ દૂર કરવા માટે પોતાની રીતે પ્રયાસ પણ કરી રહી છે, પરંતુ જનતાએ જેવી રીતે આક્રોશ વ્યક્ત કર્યો છે, આંદોલનની શરૂઆત કરી છે, જેને લઈને હવે આગામી સમયમાં રાજ્ય સરકાર કયા પ્રકારનું પગલું ભરે છે તે તો સમય બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.